Hello friends, my kitchen my રેસીપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે ચણા જોર ગરમ સ્નેક બનાવીશું. ખૂબ જ ટેસ્ટી, બાળકોને ભાવે તેવા ચણા જોર આજે આપણે શીખીશું. તળેલ તેમજ શેકેલા બંને રીતથી આજે આપણે આ ચણા જોર બનાવીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. ચણા જોર બનાવવા માટે આપણે પહેલાં ચણાને પલાળી દેશું. તો અહીંયા મેં અગાઉથી જ ચણાને આખી રાત માટે પલાળી દીધેલ હતા. તો આ રીતે ચણા ડૂબે તે રીતે આપણે ચણાને પલાળીશું છથી સાત કલાક માટે. ચણા પલળી જશે એટલે તે ફૂલી જશે. હવે ગેસની ફ્લેમ આપણે ચાલુ કરીશું અને કુકરમાં ચણાને બાફી લેશું. જ્યારે આપણે કુકરમાં ચણાને બાફતા હોય છે ત્યારે આપણે ચણામાં બિલકુલ મીઠું એડ કરવાનું નથી, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. ફક્ત ચણા ડૂબે તેટલું જ પાણી આપણે તેમાં એડ કરીશું. હવે એકવાર હલાવી અને પછી કુકરનું ઢાંકણું બંધ કરી દેશું અને આપણે ત્રણેક સીટી વગાડી લેશું. તો ત્રણ સીટીમાં આપણા ચણા છે એ સરસ બફાઈ જશે. તો અહીંયા આપણા ચણા પણ બફાઈને રેડી છે. તો આ રીતે પાણી સાવ નીતરી જાય તે રીતે આપણે તેને ભાતિયામાં લઈ લેશું અને ચણાને એકવાર હાથેથી આ રીતે પ્રેસ કરી લેવાના. હવે ચણા ઠંડા થઈ જાય પછી તેને આપણે ચણાને દબાવવાના છે. તો દબાવવા માટે આપણે ચાર નવી રીત શીખીશું. તો પહેલી રીત છે, તમારે આ રીતે કોઈપણ ફ્લેટ સરફેસ ઉપર ચણાને લઈ અને આ રીતે દસ્તાથી તમારે ચણાને દબાવતા જવાના અને ચણાને આ રીતે દબાવી પછી તેને એક પ્લેટમાં લઈ લેવાના. તો આ રીત છે પહેલી. હાથેથી પણ દબાવીને આપણે ચણા રેડી કરી શકીએ છીએ. તો આ રીતે આપણે ચણાને દબાવી અને એક પ્લેટમાં સેટ કરી દઈશું. ચણા દબાવવાની બીજી રીત છે વાટકી અથવા તો ગ્લાસ. તમે વાટકી અને ગ્લાસના ઉપયોગથી પણ આ રીતે ચણાને દબાવી શકો છો. તો આ રીતે પણ આપણે ચણા દબાવીને રેડી કરી શકીએ છીએ અને આ રીતે દબાવીને પછી વાટકામાં ચોંટી જાય તો તેને હાથેથી કાઢી લેવાના. હવે આપણે ત્રીજી રીત શીખીશું. તો તમારી પાસે પૂડીનું મશીન હોય તો તમે આ રીતે પ્લાસ્ટિકની કોથળી રાખી અને તેના ઉપર ચણા સેટ કરી અને પછી ઉપરથી ફરીથી પ્લાસ્ટિકને આ રીતે રાખી અને મશીનને આપણે દબાવશું તો ચણા પણ સરસ રેડી થઈ જશે. તો આ રીતે પણ તમે ચણાને દબાવી શકો છો, તમે જોઈ શકો છો. તો આ રીતે પણ તમે ચણા રેડી કરી શકો છો અને ડાયરેક્ટ તમારે પ્લાસ્ટિકની કોથળી ન રાખવી હોય તો આ રીતે પણ તમે ચણા પ્રેસ કરી શકો છો. આમાંથી તમને જે રીત સહેલી લાગે તે રીતે તમારે ચણાને દબાવીને રેડી કરી લેવાના. જેનાથી સહેલાઈથી અને ઝડપથી થાય તે રીત તમારે યુઝ કરવાની. તો હવે ચણાને આ રીતે આપણે થાળીમાં સેટ કરી લેશું. તડકે અથવા તો પંખા નીચે બંને રીતે તમે આ ચણાને સૂકવી શકો છો. ચણા સુકાઈ જાય એટલે આપણે પછી આગળની પ્રોસેસ કરીશું. તો તડકે બે કલાકમાં સુકાઈ જશે અને પંખા નીચે તમે આખી રાત માટે રાખશો તો ચણા સરસ સુકાઈ જશે. તો અહીંયા આપણા ચણા સુકાઈને રેડી છે. તો ચાલો હવે આપણે તેને તળી લેશું. તો અહીંયા આપણે તળીને અને શેકીને બંને રીત શીખીશું, પણ તેની પહેલાં આપણે તેના માટેનો મસાલો રેડી કરી લેશું. તો અડધી ચમચી લાલ મરચું પાવડર, સાથે સાથે અડધી ચમચી આમચૂર પાવડર, તમારી પાસે જલજીરા હોય તો તે એડ કરી શકો છો અડધી ચમચી, સાથે સાથે ચાટ મસાલો અડધી ચમચી અને ચપટીક આપણે સંચર એડ કરીશું. હવે તેને આ રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા મસાલો આપણો રેડી છે. તેને હવે આપણે સાઈડમાં રાખી દઈશું અને ગેસની ફ્લેમ ચાલુ કરીને એક કડાઈમાં આપણે મીઠું અને સ્ટેન્ડ આ રીતે સેટ કરીને રાખી દઈશું. તો અહીંયા મેં અગાઉથી જ સેટ કરીને રાખી દીધું હતું લો ફ્લેમ ઉપર. હવે આપણે રેડી કરેલા ચણાને તેના ઉપર આ રીતે સેટ કરીને રાખી દઈશું. પાંચથી સાત મિનિટમાં આપણા ચણા છે એ શેકાઈને રેડી થઈ જશે. તો પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને ચણાની પ્લેટને આપણે તેમાંથી કાઢી લેશું. તો આ રીતે શેકેલા ચણા બનીને રેડી છે. તો તમે જોઈ શકો છો, શેકેલા ચણા ઉપર તમારે મસાલો સ્પ્રેડ કરવો હોય તો તે પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, શેકેલા ચણા તો બનાવવા ખૂબ જ ઇઝી છે. કેટલા ક્રિસ્પી બન્યા છે તેનો અવાજ પણ સંભળાવીને તમને બતાડું છું. એકદમ ક્રિસ્પી અને હેલ્ધી ચણા જોર ગરમ બનીને રેડી છે. તો ચાલો હવે આપણે તળીને પણ જોઈ લેશું. તો ગેસની ફ્લેમ ચાલુ કરી કડાઈમાં તેલ ગરમ કરશું. તેલ સારું એવું ગરમ થઈ જાય તેને આ રીતે ચેક લેશું. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ રીતની મોટી ગળણીમાં ચણાને તળીશું.
તો ચણાને તળવા માટે આપણે આ રીતે મોટી ગળણીનો ઉપયોગ કરીશું અને આ રીતે રાખીને તેને એકવાર ચમચીથી હલાવી લેશું અને ચણા તળાઈને રેડી છે કે નહીં તે તેના અવાજથી જ તમને ખબર પડી જશે. તો તમે આ રીતે હલાવશો એટલે ચણામાંથી અવાજ આવશે. તો અહીંયા આપણા ચણા તળાઈને રેડી છે, તેને એક પ્લેટમાં કાઢી લેશું. તો તેલ ગરમ થઈ જાય પછી તમારે લો ફ્લેમ ઉપર જ આ ચણાને તળવાના છે. તો અહીંયા આપણા ચણા જોર તળાઈને રેડી છે, તેને આપણે પ્લેટમાં કાઢી લેશું. તે જ રીતે આપણે બીજા બધા ચણાને તળી લેશું. તો ઝડપથી ચણા તળાઈને પણ રેડી થઈ જાય છે, બિલકુલ વાર નથી લાગતી. ચણાને તળતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ આપણે લો રાખવાની અને લો ફ્લેમ ઉપર જ તેને તળીશું. તેલ ઠંડુ થઈ જાય તો ગરમ કરી અને ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમને લો કરી દેવાની અને પછી તળવાના. તો આ રીતે આપણે બધા ચણા જોરને તળી લેશું. તો રેડી છે આપણા તરેલા ચણા જોર ગરમ. તેના ઉપર આપણે રેડી કરેલો મસાલો સ્પ્રેડ કરીશું. ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી અને સ્વાદિષ્ટ એવા ચણા જોર ગરમ સ્નેક રેડી છે. આ રીતે તમે પણ ઘરે બનાવી શકો છો. ખૂબ જ ઇઝી અને ખૂબ જ સસ્તા ઘરે બનાવી શકાય તેવા ચણા જોર ગરમ મસાલા. આજની આ રેસીપી તમને કેવી લાગી તે પણ મને કમેન્ટ્સમાં કહેજો અને રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.